હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના ચાંદીના બજાર ભાવ લઈને. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે મિત્રો એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને નેવ્યાસી રૂપિયા. દસ ગ્રામ સોનું સત્તાવન હજાર આઠસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ઇઠ્યોતેર હજાર નવસો રૂપિયા, જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે. અને વાત કરીએ ચાંદીની, તો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને એકાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને દસમાં અને એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર સો રૂપિયા. અને મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, એટલે કે કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. જી હા મિત્રો, આપણે વાત કરીએ તો આવનારા દિવસોમાં હવે શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? સૌપ્રથમ વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ આજના, જેની અંદર દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને એકાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને દસમાં અને એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર સો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો ફટાફટ મિત્રો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને નેવ્યાસીમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનું પાંચ લાખ ઇઠ્યોતેર હજાર નવસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને પંદર રૂપિયા, દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર એકસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું છ લાખ એકત્રીસ હજાર પાંચસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.